એ જ મને બસ આ બધું જે થાય છે, પોલીસવાળા જે આવે છે, દુકાન ચેક કરે છે, એ પોલીસવાળાનો પોલીસવાળાનો હક બનતો નથી, તોય છતાં કેવી રીતે મારી આગળથી આ બધું કરી ગયા છે.
જેથી પોલીસ આવ્યા હતા, કોણ પોલીસ હતી અને શું કારણથી તમારે આવ્યા હતા?
નવ નવ દસ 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 છ બે હજાર પચીસે સવારે બપોરે એક વાગે આવેલા હતા મકવાણા સાહેબ અને પ્રકાશ સોલંકી સાહેબ,
વચ્ચે તો
શું કારણથી તમારી આવ્યા હતા? શું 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 ગુનાની પંચનામું હતું?
પંચનામું કરવું છે એમ કરીને. આજે જરી જેને કેસ કરેલો હતો, જરીવાળાએ બસો ગ્રામ સોનું જે ગયેલું છે એ બાબતે એ લોકો આવ્યા હતા.
ક્યાં કોણ પોલીસ વાળા બી આવ્યા હતા અને શું તમને વાત કરી?
મકવાણા સાહેબ ને પ્રકાશ સોલંકી સાહેબ આવ્યા હતા,
તમને શું કીધું હતું એમ?
પંચનામું કરવું છે એમ કરીને.
કઈ બાબતને લઈને પંચનામું?
આજે મારો કેસ બન્યો હતો ને, બસો ગ્રામ જે લઈ ગયા તમે આગોદર જામીન લીધા હતા એ બાબતે.
તો હવે તમારી શું રજૂઆત છે, શું માંગણી છે?
તમારી પાસે કઈ પૈસાની માંગણી કરી હતી પોલીસે?
બસો ગ્રામ સોનું લઈ ગયા પછી એ લોકોએ મને રાતના સેટિંગ કરવાની વાત કરી હતી, પણ મેં મેં કાંઈ કરી નથી.
કેટલામાં સેટિંગ કરવાની વાત કરી?
ના, એ કાંઈ વાત નહોતી થઈ. રાતે આવજો એમ કહી.
હવે તમારી માંગણી શું છે?
મારી માંગણી કમિશનરને એ જ છે કે મારે મને બસો ગ્રામ પાછું જોઈએ છે. અને હા, કોઠારિયા નાકા પોલીસ ચોકીથી આવેલા હતા.
ક્યાં પોલીસ ક્યાં પોલીસ સ્ટેશનમાંથી આવ્યા હતા બંને?
કારીગર કેટલા સમયથી કામ કરતા હતા આપની?
આ બંને વ્યક્તિ આ બંને વ્યક્તિ હતા જે જેના ક્યારે તમારે વેપાર કરેલો હતો?
કયા કારીગર? ના, કોઈ દી કોઈ દી મળેલો નથી. અને સામેવાળા જે વેપારી છે એમની સાથે મારે કોઈ જગ્યાએ રિલેટિવ નથી, કોઈ વ્યવહાર નથી થયેલો. અને આ જે વચ્ચે જે ભાઈ હતા એમની સાથે પણ મારે કોઈ કોઈ રિલેટિવ નથી, નથી વહીવટ થયો.
સોનું વેપારી,
સોના સોનું વેપારી લેતી દેતી હતી, રિલેટિવ હતા, એ ચોરા નહોતું. એ જે બે વેપારી વહીવટ કરતા હતા એમાં એ લોકો એમ ફ્રોડ થઈ ગયું હતું. એ રિલેટિવ હતા, પાડોશી રહેવાવાળા છે, તો એમાં એ ચોરાવ કેવી રીતે ગણાય? તો ચોરાવ હોય તો એ વાત બહુ શક્ય બની શકે છે, પણ આ આ રિલેટિવ હોવા છતાં પણ એને આ લોકો બે બે વચ્ચે બનાવ બનેલો હતો, એમાં એ લોકો મારી આગળ લઈ ગયેલા છે.
તમારું સોનું છે તે બિલવાળું હતું?
હા, બિલ વાળો હતો.
તમે આ બાબતે કીધું મારું સોનું બિલવાળું છે, સ્ટોક સ્ટોક મેન્ટેન કરેલો છે.
હા, બધું બધા બિલ રજૂ, બધું સ્ટોક બતાવ્યો, બધું બિલ બતાવ્યા, બધા ટોટલ બધા બિલ બતાવેલા હતા. મહેતાજી સાથે હતો મારી, તોય છતાં એ લોકો મારી આગળ લઈ ગયેલા છે.
બળજબરીથી તમારા ખાનામાંથી સોનું કાઢ્યું હતું?
બળજબરીથી મને કઢાવવાનું કીધું કે કાઢો એમ કરીને, મેં ના પાડી તો એ કાઢો એમ કહે છે.
તમારી પાસે સીસીટીવી પુરાવા છે?
હા, બધું પુરાવા છે મારી પાસે.
કમિશનર સાહેબે સીસીટીવી પુરાવા રજૂ કરશો બધા?
હા, કરી નાખશે.
હવે શું માંગ છે, કેવા પગલાં લેવા જોઈએ?
મને મારો બસો ગ્રામ સોનું પાછું જોઈએ છે. આ જે આવી રીતે થાય છે, વારે વારે દુકાને આવીને ચેક કરે છે, એ ન થવું જોઈએ.